હે ચમનજી, ઠંડી બહુ પડે હો.
હા, અરે બહુ ઠંડી પડે હમણાં, બે દાડા બહુ હતી છે.
ઠંડી તો આ ટાટ તો છે એમ તો.
ઠંડી એટલે એમને અત્યારથી પડવા માંડી. ઠંડી પડે ને કોક ધોન થાય, ઘઉં સારા થાય.
એ હાસી વાત.
શું કેવું? ઠંડી પડે તો આમ થોડી સારી.
ચમનજી, તમારો છોકરો સુધર્યો કે નહીં? દારૂ પી પીને આમ રખડતો હોય છે.
બે દાડાથી નહીં પીતો
કોણ કે નહીં પીતો? કાલે જ વાટમાં રખડતો હતો
તો રખડતો હશે પણ પીતો નહીં હોય.
ને ઈએ પેલા જગાન બાઈકે હિસકણો, પેલા ટોપો બોપો ભાજી રહ્યો.
એ તો એવું થઈ જાય યાર, ચકરી આવે ને એટલે.
એટલે ચકરી એને આવતા આવતા ગોર આવજો, તમારે નાઈ જાય ચકરી.
મન તો ના આવે પણ એવા નહીં પીતો ને એટલે શાંતિ છે મારે.
એટલે આ તો રાતના શું કરીને બેઠા છો?
આવી ટાઢના જગ્યાએ ચો ફરો છો?
એટલે આ ઠાર તો વાત જ છોડી મેલો.
ના ના, બેહો બેહો.
તો બે કોઠી કોઠી બે રે, એમાં શું બેસવાનું?
હોય બે નહીં કો તમે પાગવાન ઉપર બે નથી બહુ ઉપર રંગ સુલા ઉપર.
તમારે પોણો હંગાત છે.
હવે ભોણા લેવા ગયો તો.
કેમ
ચો પોણા લેવા ગયા તો?
એટલે નોકરીથી આવતો તો તું લઈ આવરો.
તો બીવાય છે તમારે લેવા જવું પડે
એટલે અમારે ભોણા ના બે અડધી રાતે હેડે જાય.
તો શું કામ લેવા જશો?
લેવા તો જવું પડે તો ભણી કહેવાય.
શું લેવા તો બીઆઈ નાથ લેવા જવાય?
પોણા તું લા બીવાય ને
એકલો હેડ્યો આવે.
ગતિ નહીં.
ના બીવાય, અડધી રાતે હેડે, પણ આ તો જવું પડે કાઢું છે.
પણ સોખે સોખું કહી દો કે પોણો બીએ.
તમે શું કહો, ભોણો ફોશી છે.
એટલે અમારે ભોણો કદી ના બીવાય. શું તમે એટલે ચો આખરે તમે
આમ હાખરા બેહો. અલા બેહવા દો કી.
ધક્કો નહીં મારવાના આવતો.
તાકું હમાતાય નહીં તો
હવે તમારે પોણા બીવાય અને અમને શું કામ ધક્કો મારો?
ને પોણા પોણા એટલે સડીને બેસી જાય, થોડા નેસા ઉતરો.
આ ખબર છે થોડા.
ચમનજી થોડા આગા પડજો.
તો તમારો આવે છે.
એટલે પોણી એક તો આયુષ્ય એક તો આમ બસ તો પાસે દે.
એક તો બેહી જશે, જગ્યા રોકી દો.
એ તો ખોટા તમે કોઈ લાયક છે.
ઇજ્જત પણ ના કરી. હા, હવે ઊંઘ આવે છે, ઊંઘું. ઠંડી એ જબર પડે છે કે. અરે ઊંઘવા દેતા નહીં. હાલો, તો વહેલા આવી જાય. આના વહેલા પહોંચવા કમ્પ્લીટ જ પડી ગઈ, તૈયાર જ છે, તૈયાર જ છે. એ તો વહેલા ચાલુ કરી દેજો. સારું, તો ઊંઘવા દેતા છે નહીં, ફોન કરી કરી.
આ શું છે? આ શું છે? આ તો સારું. આ પોડા વગરની ચોથી આવ્યું. જય હનુમાન ગુણ સાગર, જય કબીર સાગર, જય હનુમાન ગુણ સાગર.
આ એક તો અડધી રાતે કૂતરા એવું ના એવું ના કરે છે. વાહ ઉપર છે. આ શું? આ શું? એટલે ચિયો છે?
હું છું.
એટલે પોણા અડધી રાતે શું કરે છે?
હા, કોઈ ને દોડો પડે બેઠો રહો.
આ શાનો દોયડો છે?
બધું છે કામ.
એટલે અડધી રાતે ક્યાંથી દોયડો તને તો? અલા ભુરાજી, કેમ પડ્યા?
હાલે અલ્યા ભૂંડો હે પડ્યું.
એવું?
ઓવે
આટલા હાથમાં પણ આટલું ભૂંડો હે પડે?
ઓવે લે, બહુ મોટો ભૂંડ
એવું?
મને વસ્તુ નીકળવા તો ઘરમાં બેડો આવી
હતો. એટલે
એ પોણા,
બનશે મારું.
આ કોણ હે?
ઓય તો ચો જાય છે દોયડો બેટો બે શેઠ હોય
અલ્યા આ તો પોણો હે.
ક્યાં જાઉં છું? શું જવું હોય?
કડક તો બેસ. આ ઓય કોકથી ઓય પૂછ્યું છે એમ તો પૂછતોય નહીં.
શું થયું?
પોણા લે ભૂંડો હે પડ્યો.
એમ તો હું તગડી આવું બરાબર.
ઓવે
એટલે એટલે ચમનજી, એટલે બિયાણો શું જબર આ તો પણ કરે
હા જો હા એમ શું રીતના?
એ શીખે હવે શું થયું રીત ખબર નહીં હે.
અલ્યા મારે શું કેવું, હું જ બિયડ આવ્યો છું.
જબરજસ્ત ચમનજી બિયાણો હું.
હવે મારે શું કે હું એ બીવે ના આવ્યો છું?
ચમનજી હવે સે શું અરે સે શું હવે કરવાનું હે?
ના
મને વચ્ચે નીકળો તો મારું હવે આવી બનશે બરાબર ના બીજા નથી એટલે
એ પોણા એ ઉભો રે ઉભો રે.
એ પોણા
તો તારે આતના આ દોડી લઈ શું કરે અડધી રાતે તું?
કોઈ નહીં, શું કરું?
તારે વ્યાટું છું,
મન કે વેટું હુરો પતંગનું
ના
કોક તો ગડબડ લાગે છે મનજી.
દોડે દોડે હેડો.
દાલમાં કોક કાળું લાગે.
એટલે અડધી રાતે છે ભણાવો પતંગ ચગાવતો હશે દોડી બેઠા.
આ ભુરાજી ઉભા રહો. ભુરાજી, તમે હવે હાસુ બોલો, તમે કેમ આયા છો?
હા
બીવાણા છો કે એમને આયા?
અલા હું કહે ઓરા રાખવા છે ભૂંડો હે પડ્યો.
હું તો હાસુ કહી દઈશું, મને લાજી બી.
અલ્યા બિયાવાનું હોય એમાં.
એટલે કોક ધોળ ધોળ હતું ઉઠું ઊંચે લબડતો હતો ને મોસામથી સડે તો મોસામ પાયો પાડી ગયો.
હવે ચમનજી જ છે.
અલ્યા હું એ કહીશ તો આબરૂ જાય કોક કે બાદ નહીં પાડું ઘણું.
આ દોડે દોડે.
એ આ દોડો કોઈ દો ને મેળો હેઠો.
અરે ભણા તું બંધ થાય ખબર ના પડે.
ચમનજી આ શું હે?
હા, આ તો માર ઘર દૂર જ છે.
એટલે આ શું છે ચમનજી?
એ મને આર્યું બીવરાવતું હતું.
લે એ આગારો ભુરાજી, આ મને હારે જ બીવડાવ્યું છે મને.
હા ઘરો મને આર્યું બીવરાવતું હતું. ઉભા રહો, શું છે?
તો ચમનજી આ તો માર ઘરે હતું.
તમે તમે
અલ્યા
પોણા આજે તો દોરડો હોય છે એટલે પૂતળું છે ઉપર ઓમાય
પોણા તો બીવરા ખબર નહીં પડે.
વર વર પેલી મારી વાત સાંભળો.
આ તો એટલે પેરણ છે, જબ્બો છે.
તમે કહેતા હતા કે હું નહીં બીયા તો તમે તો કહેતા હમણાં કે હું નહીં બીયા તો હવે શું હતું કહો?
ક્યારે હા નતા બીવાતા. એ તો એવો સમય આવી જાય, એ તો ભૂત હતું એટલે અમે સમજીને બીવાણા હતા.
અલ્યા
શું શું બોલ્યા?
એટલે
અમે તો ભૂત લાગ્યું એટલે બીવાણા.
એટલે પોણા બી ખાલી તમને ખાલી અમે એટલું કીધું ને તમે આવું બ- બીવરાઈ દીધા અમને.
પોણા તે અમે કેમ બીવરાયા?
હા, ગુજરાત પણ તમે કહેતા હતા કે અમે નહીં બી હતા, નહીં બી હતા, ના બિયાણા.
એવું
હા, અમે કહેતા કે અમે ફૂસી, તમે દેખાણા હોય
એટલે
તે મને એકલા બીવરાયા છે બીજા બધાને?
તને તને બીવરા તમે મોસા પડી ભોય પડ્યા હતા.
એટલે પોણા હાવ તો આવું ના હોય, બીવરાય એમ એમ કહું.
કેવું હોય?
પોણા કોઈ
હા,
અમે તમને
બીવરાયા તે ચાલો તમે ભુરાજી જૂઠું બોલે.
તને તને બીવરા છે. ત્યાં ક્યાં કરના દોડ્યા છે તમે?
અલ્યા જુઠ્ઠું ને બોલતા, ભૂંડો હે પડ્યો તો.
હા કે બીવરાયા એવું?
એ શું ભૂંડ વાળા પર જબર બીવરા છે એને.
હવે સાચું કે ચમનજી, આયરું જ હું પહેલાની ઓર રાશીને ઊંઘ્યો તો ને, આયરું જ લબડી રહ્યું તું.
હા હા
એટલે ચમ
એવું?
ઓવે
ચમનજી મુએ ઘરે ઊંઘ્યો તો ને લબડી ઈ રીતે ને મને એ જ બીવરાયો તો.
આ તો બધા પોણાનો ડોક મગજમાં
એ પોણા એ હેલો
આ, તમારું
ચમનજી, વધારે ના મરાય, બસ બસ.
એટલે
તમે યાર છોકરા
પડે છે તમારે ખાલી
એટલે
ચમનજી,
ખબર ના પડે ને.
અલા ખબર ના પડે તો ગોડું છે, તમે છે ને ગોડા થઈ જાઓ.
ખબર તો તમને નહીં પડતી. શું કહે પેલો કહો,
એટલે
ચણા મોટા ચણા મોટા બોલ નહીં નાખો હમણાં.
તમને પડે ખબર? દોઢ ફૂટે તું તો બોલી જ નહીં હવે પાછું ના પોલીસ મોસાથી ભોય પાછું હમણે
એટલે તમે ચમનજી
એટલે સોમરાજી વાપરવાનો ના બે ત્રણ ખખડાવો, તમને ખબર નહીં પડતી.
એટલે
ખખડા કઈ તમારે કના રોટલા ખાધા?
એટલે આ મારો બધો ભણીએ શીખી ચો છે, અડધી રાતે દેખાતો નહીં આ તો શીખી કીકોરા રખડા જ છે જ નહીં.
પણ તું માર જેવડો નહીં, તમે દોઢ ફૂટ્યો કે તાર મોમાન ઉંમર ન હું
એટલે ભણિયા, તું હવે શું કરે છે?
હા,
એટલે એટલે ચણા જઈને સમજાજે ચારના પોણા તમારે તો ઉપાડો લઈને ફરે.
કોઈ નહીં.
શું તમે શું કર્યું?
તારી કઈ ના વાતને બીવરાય બીવરાય કરે એમ છે, મારા ઘરે
અલા અમે ત્રણ જ
એ
બીવરાય.
બીવરાયા.
આપણને તો કહેતા કે અરે ખોશી, મને કે ખોશી ખોશી બરોબર ના
હોવે.
આ આંધી
એ
બીવરા
બીવરાવો નહીં દેખાતું ચણા જે તમારે પોણા ઘરે રાખતા હોય તો.
આ તાકો, આ તમા
હા, પણ તમે આ ગાભાથી પીવો છો?
આ કાપા ત્યાં તમારે પેરન્ટ તાકો નવ નવ.
એના પ્રકાર નવું લાવશે,
અને તમારે શેટર તમારે પોણાનું છે કાનું છે?
આ તાકો ચુ, આ
એમાં ભણિયાનું જ છે.
અને આ અને ખીશન બેશન સિંહ છે.
તાકો છે. અલા
હાલો હાલો હાલો, ભણા તારા કેમ આવું કરવું પડ્યું કે?
તે લઈ જો ને કે ફાડી નાખ્યું બધું હમણે.
લાવ હાલ વળ કરા મેલો આમ.
એટલે પોણા કેજી આવું ચેમ કરવું પડ્યું તારે?
એ નતા કહેતા મને કે તમે ખોશી છો ખોશી, આપણને નતા કહેતા ખબર આવે બે જણા કે બરોબર તેમાં મેં બીવરાયા છે.
હા, એવું કર્યું?
તો આપણને કહેતા મમ્મા કે ફોસી ફોસી બરોબર ના જાય તો બીવરા છે.
એટલે તારે આવું ના કરાય. પણ ભણા આપણે આવું ના કરાય.
એટલે પોણા પણ તારે
એ તો એટલે એ રહેવા દો, એટલે રહેવા દો.
એટલે ચમનજી રહેવા દો.
પડે તમે તો ભણ્યા હાથ ઉપાડો, શરમ નહીં આવતી તમારે?
પણ તમારે પોણા દીવો છે.
તમારે ભણા ફૂલ થઈ ગઈ હવે.
તમારે ચણા જતા પોણા ને એવું કરાય તાર? આ તો અમે સારું છે બિયાણા ને વધારે.
હું તો મોસમથી ભય પડે વાજી હોત તો.
ગાજો તો કાલે વીસ દવા કરાવી દો.
આ જુઓ માર મોસો જુઓ,
આ મોસો પાઈ ગયો તાકો.
નહીં દેખાતું?
એટલે તો મોસો કાલે એક પાયું નવું નખાય, પણ આપણે ઘેર જ બીજા હેડી.
દવાખાને તમાર બા કરો.
આને જ હમણાં મોતિયા ઉતરાયા છે. તમે તો બોલ બોલ હેડ પણ.
અલ્યા હમણાં મોમાં ભોણા બે ઉભા નહીં, તમે મજાક મજાક હમણાં.
હા, પતી ગયો, હારું હવે.
એટલે હા, તમે જો ના ઉભા રહ્યા હતા.
હવે ઘર ભેળા થો ને.
હા, તમે બીવાતા નહીં હવે.
જણાજી, ખર્ચો હાલ જાજો.
સોમરાજી,
રસ્તો લઈ જાજો કાલે.
હા,
મને હવે છે ઊંઘ. તમે હવે ઘરે જો કે બે, મને હવે ઊંઘ આવે, હું તો ઊંઘું.
હું એ જોઉં તાર ઘરે.
હું આસો પાઈ ગયો, હવે તો ભોય ઊંઘવું પડશે.
મારે ઘરે જ જવું છે.
બે પુરાજી, આપણે તો હાવ સોયા પડશું ને લાગ્યા.
હા, એટલે શું મને બીએ ગયો તો પોડા વગરનું આવ્યું એટલે
તો હું જો જબરદસ્ત બિયાણો એકદમ ભય ઉલણી પડતો છે.
એવું.
તારી
હા, તમને તો ભાઈ બીવરાયા હતા.
જબ્બર શું
હવે હવે ટાઈટ છે, ઘરે જઈને હુંજો.
કરી દઈને પેલા તો હેઠું તાપવું પડશે, પછી ઊંઘી.
હા, રોડો.
આજનું જમી ગયો એવું થયું છે કે.